તો કેમ છો મિત્રો? તો ફરી એકવાર વરસાદ આવી ગયો છે નડિયાદમાં. તો એની પહેલાં તો તમે આ જે મારા ડ્રોઈંગ જોઈ રહ્યા છો અત્યારે, તો તમારે પણ કોઈ તમારા ફ્રેન્ડ્સ અથવા રિલેટિવની બર્થડે હોય તો કંઈ પણ એવો શુભ પ્રસંગે તમે એમને આવો પોર્ટ્રેટ ડ્રો ગિફ્ટ કરવા માગતા હો તો આજે જ મારો કોન્ટેક્ટ કરો. તમને ડિસ્ક્રિપ્શનમાં બધી જ માહિતી મળી જશે, મારો નંબર અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી બધું જ. તો ડિસ્ક્રિપ્શન વાંચવાનું ભૂલતા નહીં. તો આજે ચાલો નડિયાદમાં કેવો વરસાદ પડી ગયો છે એ તમને બતાડું. ચાલો. તો મિત્રો, આ વરસાદની શરૂઆત થઈ રહી છે. ધીમે ધીમે છાંટામાંથી મોટા મોટા કરામાં રૂપાંતર થઈ જશે એવું લાગે છે અને એવા કાળા વાદળ આવ્યા છે. અને હવે પહેલાં જેવો નિયમ નહીં રહ્યો કે મોર બોલે અને દેડકા બોલે પછી વરસાદ પડે. હવે તો પહેલાં વરસાદ પડે, ધબધબાટી બોલાવે અને પછી મોર ને દેડકાનો વારો આવે. તો હવે તૈયારી કરી દો, રેનકોટ પહેરવાની, છત્રી બત્રી કાઢી દો, એમ કે હવે તો ભૂક્કા કાઢી નાખશે. ફાઇનલી આવી ગયો છે વરસાદ અને વીજળી સાથે. તમે તો કદાચ વીજળી જોઈ હશે, કલર દેખીને પડી. તો આ છે વરસાદની અપકમિંગ થઈ ગઈ છે, કમિંગ. ઓ, શું વાદળ પણ ગાજી રહ્યા છે કડકડ કડકડ. હવે વીજળી પણ થશે તો ધ્યાનથી જોજો તમે. તો ઠંડા પવન સાથે વરસાદ પડી રહ્યો છે. આ તો હવે હજુ પણ વધારે વરસાદ જોવો હોય તો અમે યુટ્યુબ લાઈવ કર્યું છે, એમાં જોઈને જોઈ આવો કે કેવો વરસાદ પડ્યો નડિયાદમાં, ધોધમાર જાખમજોળ.